આજના દિવસોમાં JagadguruShankaracharya સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ ચાતુર્માસ ઉપવાસ માટે મુંબઈની મુલાકાતે છે. આ પ્રસંગે શંકરાચાર્યજીના રાષ્ટ્રીય મીડિયા પ્રભારી શૈલેન્દ્ર યોગીરાજે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું કે આજથી સ્વામી અવિમુક્તેશ્વરાનંદ મહારાજે મરાઠી ભાષા શીખવાનું શરૂ કરી દીધું છે. આ નિર્ણય પૌરાણિક સંસ્કૃતિ અને ભાષાની મહત્વતાને સમજાવતી એક મહત્વપૂર્ણ પ્રવૃત્તિ છે. સ્વામી અવિમુક્તેશ્વરાનંદ મહારાજે મરાઠી શીખવાનો પ્રયાસ કરતા તે માત્ર ભાષાને જ નહીં, પરંતુ તમામ સંસ્કૃતિ અને પરંપરાઓની સાચી જડાઓ સાથે જોડવાની પ્રયત્નો કરી રહ્યા છે. આ ચાતુર્માસના સમયગાળા દરમિયાન સ્વામીજી દ્વારા ધાર્મિક પ્રવૃત્તિઓ અને ઉપવાસો માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જે મહાન મૌલિક સંદેશો આપે છે.